નમસ્કાર મિત્રો, જય હિન્દ. ધોરણ 7, વિષય ગણિત, ચેપ્ટર નંબર 8, રાશિઓની તુલનાના ભાગ નંબર 6 માં આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આગળના ભાગ નંબર 5માં આપણને આકૃતિ આપેલ હતી. એ આકૃતિનો અમુક ભાગ રંગીન હતો. એ રંગીન ભાગ એ કેટલામો ભાગ છે અને એ રંગીન ભાગની ટકાવારી પણ શોધેલ હતી આપણે. એ સિવાય બીજા ગુણોત્તર આપેલ હતો, એમના ઉપરથી અમુક જે કઈ સંખ્યા આપેલ હતી એના અમુક ટકા એટલે કેટલા થાય એ પણ આપણે શોધતા શીખી ગયા. ત્યારબાદ હવે સ્વાધ્યાય 8.2 ના દાખલા નંબર 5માં આપણે કુલ રાશિ શોધવાની છે. આપણને એમ કીધેલું છે દાખલા તરીકે એ કે જેના 5% બરાબર 600 થાય એવી રાશિ કઈ, એવી કઈ રાશિ કે જેના 5% બરાબર 600 થતા હોય, તો એ કુલ રાશિ કઈ હોવી જોઈએ? આપણે કુલ રાશિ શોધવાની છે. એ આપણી પાસે છે નહીં, તો આપણે કુલ રાશિ ધારી અને આગળ વધીએ છીએ. એક દાખલો ધ્યાનથી સમજજો તો બધા દાખલાઓમાં એક જ સરખી પેટર્નથી આપણે ચાલવાનું છે. ધારો કે કુલ રાશિ x છે. હવે જો કુલ રાશિ x હોય તો આપણે એટલું કહી શકીએ કે x ના 5% બરાબર 600 થાય. પછી એમનો હિસાબ કરીએ તો આપણને એક સમીકરણ મળે છે કે x ના 5% બરાબર 600. તો x ના 5%, આ જે વિધાન છે એ દાખલો તો આપણે આગળ ગણ્યો થોડી વાર પહેલા જ. આગળનો ભાગ જે છે એમાં જ આપણે એ દાખલો જોઈ ગયા છીએ કે 250 ના 15% એમ x ના 5%, એનો જો હિસાબ દર્શાવીએ તો આ x અહીંયા બરાબરની નિશાની એકવાર આવે છે આગળ માટેની, therefore x એને ગુણ્યા ટકા કેટલા છે તો કે 5, એના છેદમાં આવે 100. આ આપણે આ ટકાનો હિસાબ કર્યો કહેવાય, એના બરાબર આપણને આપેલા છે 600. આપણે કરતા બનાવવાના છે x ને, તો x ની સાથે બીજું જે કાંઈ ગુણાકારમાં છે એમની સાઈડ બદલાવવી પડે. તો આ 100 એ અહીંયા છેદમાં છે, પેલી બાજુ અંશમાં આવશે. આ ડાબી બાજુએ 5 એ અંશમાં છે, તો જમણી બાજુએ છેદમાં આવશે. માટે x બરાબર આ 600 એમના એમ, અહીંયા છેદમાંથી 100 અંશમાં આવશે અને એમના છેદમાં 5. છેદ ઉડાડીએ તો 20 પંચા 100. અહીંયા ગુણાકાર કરીએ આપણે 600 અને 20 નો જો ગુણાકાર કરીએ તો માટે આ 6 2 12 અને પાછળ મીંડા આવશે 1 2 અને આ એક મીંડું એટલે 3 મીંડા બીજા, તો 12,000 એ કુલ રાશિ હોય. આપણે છેલ્લે વિધાન લખવાનું કે આમ કુલ રાશિ 12,000 હોય. એટલે કે 12,000 ના 5% લેખે તમે હિસાબ કરો એટલે 600 રૂપિયા આપણને મળે. એ જ રીતે બી 12% બરાબર 1080 થતા હોય તો એવી કઈ રાશિ છે? રૂપિયા 1080 થતા હોય તો કેટલા રૂપિયાના 12% 1080 થાય? ટૂંકમાં આપણે આ હિસાબ દર્શાવવાનો છે. એ કુલ રૂપિયા શોધવાના છે. તો એ કુલ રૂપિયા આપણને ખબર નથી, આની જેમ ધારી લઈએ. ધારો કે કુલ રાશિ રૂપિયા x છે, તો એનો અર્થ મિત્રો એમ થાય કે x રૂપિયાના 12% એટલે રૂપિયા 1080. તો રૂપિયા x ના 12% બરાબર રૂપિયા 1080. હવે આ ટકાને જો આપણે અપૂર્ણાંકમાં ફેરવીએ તો x એને ગુણ્યા 12% એટલે 12 ના છેદમાં 100, એમના બરાબર આપેલા છે 1080. આપણે કરતા બનાવવાના થાય x ને, તો એ સિવાયનું જે કઈ ગુણાકારમાં છે એ બધાની સાઈડ બદલાવીએ તો x બરાબર અહીંયા જમણી બાજુએ અંશમાં 1080 તો છે, આ ડાબી બાજુએથી છેદના 100 એ આ બાજુએ અંશમાં આવશે, એના છેદમાં આ 12. હવે જો મિત્રો 108 ગુણ્યા 1080 છે, આ 108 એ 12 ના ઘડિયામાં આવે, 12 નવા 108, એટલે આ 108 ને પેલા હું આમ દર્શાવી શકું 1080 ને 108 એને ગુણ્યા 10, એટલે અહીંયા છેદ ઉડે 12 નવા 108. હવે 9 વધ્યા કેટલા? તો કે 9 ગુણ્યા 10 અને એને ગુણ્યા 100. આ બધાનો ગુણાકાર કરીએ તો 9 એમના એમ, આ 1 2 અને 3 મીંડા બીજા, આટલા રૂપિયા. તો આપણને અહીંયા કુલ રાશિ 9000 રૂપિયા મળે. આપણે છેલ્લે જવાબ લખશું કે આમ કુલ રાશિ રૂપિયા 9000 છે. એટલે એનો અર્થ મિત્રો એવો થયો કે 9000 રૂપિયાના તમે 12% લેખે હિસાબ કરો એટલે તમને રૂપિયા 1080 મળે. એ જ પ્રમાણે 40% બરાબર 5080 કિલોમીટર થાય તો કુલ કેટલા કિલોમીટર હોય કે જેના તમે 40%નો હિસાબ કરો તો તમને મળતા હોય 5080 રૂપિયા. તો એ ધારી લઈએ આપણે કુલ રાશિ. ધારો કે કુલ રાશિ x kilometre છે. મિત્રો, આ x ની પાછળ એકમ જે લખીએ છીએ આપણે, એ અહીંયાથી સીધી ખબર પડે, જે એકમ અહીંયા દર્શાવેલો છે એ જ એકમ આવે. અહીંયા રૂપિયા હતા તો આપણે રૂપિયા x ધાર્યા. અહીંયા કોઈ એકમ જ નહોતો તો કોઈ એકમ લીધેલ જ નથી. ત્યાં કિલોમીટર છે તો x kilometre ધારેલ છે. હવે x કુલ રાશિ આપણે ધારેલ હોય તો એનો અર્થ એમ થયો કે x ના 40% બરાબર 5080. X ના 40% બરાબર 5080. આનો જો હિસાબ કરીએ કે x ના 40% એટલે તો કે x ગુણ્યા 40 ના છેદમાં 100 એમના બરાબર 5080. હવે આપણે તો x ની જરૂરિયાત છે, તો x ને કર્તા બનાવીએ. જમણી બાજુએ અંશમાં આ 5080 એમના એમ, આ 100 અહીંયાથી છેદમાં અહીંયા અંશમાં આવશે, આ 40 એ ડાબી બાજુ અંશમાં છે, જમણી બાજુએ છેદમાં આવશે. એક એક મીંડું ઉડાડીએ આપણે તો અહીંયા વધ્યા 4 અને અહીંયા છે 100. આપણને ખબર પડે કે 25 4 100, આ 4 4 કેન્સલ થઈ ગયા. હવે વધ્યા અંશમાં કેટલા? તો કે x બરાબર 508 એને ગુણ્યા 25 વધ્યા. ગુણાકાર કરી લઈએ તો ગુણાકાર થશે આ 508 એને ગુણ્યા 25, 8 2 16 ના 6 વધી 1, 2 ગુણ્યા 0 એટલે 0 1, 5 2 10, 5 8 40, 0 વધી 4, 5 ગુણ્યા 0 એટલે 0, 4 એમના એમ, પચું પચું 25. સરવાળો કરીએ તો 0 6 ને 4 10, 0 1, 5 6 ને 7, 2 અને 0 2 અને 1, એટલે 12,700 જવાબ આપણને મળે છે. તો માટે x બરાબર 12,700 કિલોમીટર. એનો અર્થ મિત્રો એવો થશે કે 12,700 કિલોમીટરના 40% એટલે 5080 કિલોમીટર થાય. એટલે આપણે લખવું જોઈએ છેલ્લે જવાબમાં કે આમ કુલ રાશિ 12,700 કિલોમીટર છે. મિત્રો, આ પ્રકારે બીજા ઉદાહરણો પણ જોઈએ આપણે. મિત્રો, આ મુજબના જ આગળ ઉદાહરણ જોઈએ તો ડી 70% બરાબર 14 મિનિટ, એટલે કુલ કેટલી મિનિટ, કુલ કેટલી મિનિટ એમના 70% જ્યારે આપણે લઈએ ત્યારે આપણને 14 મિનિટ મળતી હોય. તો આપણે ધારી લઈએ, ધારો કે કુલ મિનિટ x છે. તો એનો અર્થ એમ થયો કે x ના 70% બરાબર 14 મિનિટ. ડાબી બાજુ જો આપણે હિસાબ કરીએ કે x ના 70% એટલે તો કે x ગુણ્યા 70 ના છેદમાં 100, એમના બરાબર આપણને મળે 14. હવે x ને તમે કર્તા બનાવશો તો x ની સાથે ગુણાકારમાં છે બધાની સાઈડ બદલાવી, તો આ છેદમાંથી અંશમાં જાય એટલે કે 14 એને ગુણ્યા 100 અને 70 જે છે એ છેદમાં આવશે. અહીંયા એક એક મીંડું ઉડાડી દઈએ, અંશમાં 14 હોય એટલે 7 2 14, તો વધ્યા 10 ગુણ્યા 2, 10 ગુણ્યા 2 એટલે 20. માટે x બરાબર 20 મિનિટ. છેલ્લે આપણે લખવું જોઈએ કે આમ 20 મિનિટના 70% બરાબર 14 મિનિટ થાય. એ જ પ્રમાણે બીજું ઉદાહરણ જોઈએ. ઈ 8% બરાબર 40 લીટર થાય, એટલે કુલ કેટલા લીટરના 8% 40 લીટર થાય? તો પ્રશ્ન પણ બનાવીને આપણી સામે મૂકી શકાય. તો આપણે ધારી લઈએ, ધારો કે કુલ x litre છે. જો કુલ રાશિ x litre હોય તો એમનો અર્થ એવો થયો કે x ના 8% બરાબર 40 લીટર. હવે x ના 8% ને જો આપણે દર્શાવીએ તો માટે x એને ગુણ્યા 8 ના છેદમાં 100 એમના બરાબર 40 લીટર. હવે આપણે સાઈડ ચેન્જ કરીએ, x ને કર્તા બનાવવા છે, x ની સાથે જે ગુણાકારમાં છે એ બધી રાશિને આપણે જમણી બાજુએ લઈ જઈએ. તો માટે x બરાબર આ અંશમાં અહીંયા 40 તો છે જ, આ 100 છેદના એ આ બાજુ અંશમાં આવશે અને અહીંયા અંશના 8 અહીંયા છેદમાં આવશે. સીધો જ અહીંયા છેદ ઉડી શકે એમ છે, 8 પંચા 40, એટલે અહીંયા અંશમાં વધ્યા 5, એટલે કે 5 ગુણ્યા 100, આ 5 ગુણ્યા 100 એટલે 500, અને રાશિ કઈ આવશે તો કે લીટર. તો કુલ રાશિ અહીંયા આપણને 500 લીટર મળે છે. એનો અર્થ આવો થશે કે આમ 500 લીટરના 8% બરાબર 40 લીટર થાય. આમ સામાન્ય રીતે આપણે મિત્રો વ્યવહારમાં આ ખૂબ જ મહત્વની વસ્તુ ગણી શકાય. તમે આના સીધા પર્સન્ટેજ કાઢવા હોય તો બીજું કાંઈ આવી લાંબી ગણતરી કરવાની જરૂરિયાત નથી. અહીંયા સીધું જ તમે વિચારી શકો કે 500 ના 8% એટલે 8 પંચા 40, સીધો જ જવાબ આપણને મળે. અહીંયા પણ એ જ રીતે તમે વિચારી શકો કે 20 મિનિટના 70% એટલે 7 2 14, 14 મિનિટ આવે સીધી. આવું વ્યવહારમાં આપણે જ્યારે ઝડપથી ગણતરીઓ કરતા હોય ત્યારે આ બાબત ખૂબ જ મહત્વની છે. મિત્રો, આ પ્રકારના દાખલાઓની પ્રેક્ટિસ નિરંતર રીતે કરતા રહેશો. હોમવર્કમાં જે દાખલાઓ આપવામાં આવે એ પણ ગણતા રહેશો. નિયમિત અને સાથે કામ કરશો તો કામ કરવાની ખૂબ જ મજા આવશે અને આગળના દાખલાઓ પણ આપણને આવડતા રહેશે. તો આ ભાગનું કામ અહીંયા સુધી રાખીએ છીએ. અસ્તુ, જય હિન્દ.